શ્રી ગણેશાય નમઃ. આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. માગસર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને સફલા એકાદશી કહે છે. આ વ્રત અવરોધોને દૂર કરવા અને સફળતા અપાવનાર માનવામાં આવે છે. જે લોકો એકાદશીનું વ્રત રાખે છે તેમણે તેમની તૈયારી એક દિવસ પહેલાં એટલે કે દસમી તિથિની સાંજથી શરૂ કરી દેવી જોઈએ. દસમીની સાંજે સંતુલિત ભોજન કરવું જોઈએ. વ્યક્તિએ વહેલું સૂઈ જવું જોઈએ, જેથી વ્યક્તિ બીજા દિવસે એટલે કે એકાદશીના દિવસે વહેલા સૂર્યોદય સમયે જાગી શકે. વહેલા સ્નાન કર્યા બાદ સૂર્યદેવને જળ અર્પણ જરૂર કરવું જોઈએ. ઘરના મંદિરમાં ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી. ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીની પૂજા કરો. હાર, ફૂલો અને વસ્ત્રોનો શૃંગાર કરો. ધૂપ દીપ પ્રગટાવો. તુલસીજીના પાન સાથે મીઠાઈ અર્પણ કરવી અને ભગવાન સમક્ષ એકાદશીના વ્રતનો સંકલ્પ લ્યો. દિવસભર ખોરાક લેવાનું ટાળો. જો ભૂખ્યા રહેવું શક્ય ન હોય તો ફળ અને દૂધનું સેવન કરી શકો છો. એકાદશી પર ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ કરો. ભગવાન વિષ્ણુની વાર્તા કથા વાંચો કે પછી સાંભળો. સાંજે સૂર્યાસ્ત પછી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની વિધિવત પૂજા કરો અને માતા તુલસીજી પાસે દીવો જરૂર પ્રગટાવો. બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીની પૂજા કરીને યોગ્ય બ્રાહ્મણ તથા શક્તિ મુજબ જરૂરિયાતમંદ લોકોને ભોજન અને દાન કરો. ત્યારબાદ તમે ભોજન કરીને વ્રતના પારણા કરીને વ્રતની પૂર્ણાહુતિ કરો. હવે આપણે સાંભળીએ સફલા એકાદશીની વ્રતકથા મહાત્મા. યુધિષ્ઠિર બોલ્યા, હે પ્રભુ, હે જનાર્દન, માર્ગશીર્ષ વદી એકાદશીનું નામ શું છે, એની વિધિ શું છે અને એમાં કયા દેવનું પૂજન કરવાનું છે એ વિસ્તારથી કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજેન્દ્ર, તમારા પ્રત્યેના સ્નેહથી એ વિશે હું વિસ્તારથી કહું છું. અનેક ઘણી દક્ષિણાવાળા યજ્ઞોથી હું પ્રસન્ન થતો નથી જેટલો હું એકાદશીના વ્રતથી પ્રસન્ન થાઉં છું. એટલે પ્રયત્નપૂર્વક એકાદશીનું વ્રત કરવું.
હે રાજન, માર્ગશીર્ષ કૃષ્ણ પક્ષની એકાદશીનો હું મહાત્મ્ય કહું છું, તે તમે એકાગ્ર ચિત્તથી સાંભળો. પરંતુ અન્ય એકાદશીઓમાં એથી વિકલ્પ ભેદ કરવો નહીં. માર્ગશીર્ષ કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ સફલા એકાદશી છે. એના અધિદેવતા ભગવાન નારાયણ છે, એટલે એમનું વિધિપૂર્વક પૂજન કરવું. સર્પોમાં જેમ શેષનાગ શ્રેષ્ઠ છે, પક્ષીઓમાં જેમ ગરુડજી શ્રેષ્ઠ છે, યજ્ઞોમાં જેમ અશ્વમેઘ યજ્ઞ શ્રેષ્ઠ છે, દેવોમાં જેમ વિષ્ણુ, મનુષ્યમાં જેમ બ્રાહ્મણ શ્રેષ્ઠ છે, એમ સઘળા વ્રતોમાં એકાદશી શ્રેષ્ઠ વ્રત તિથિ છે. હે રાજન, જે મનુષ્યો એકાદશી કરે છે તે મને અત્યંત પ્રિય છે. હવે હું એકાદશી વ્રતનો પૂજા વિધિ કહું છું, તે સાંભળો. નાળિયેર, બીજોરા, લીંબુ, દાડીમ, સોપારી, લવિંગ, આમ્રફળ આદિ દેશકાલ પ્રમાણે લભ્ય ફળ હોય તેનાથી ભગવાન નારાયણની પૂજા કરવી. તેમજ ધૂપ દીપ આદિથી ક્રમ પ્રમાણે પૂજન કરવું. સફલા એકાદશીના દિવસે દીપદાનનો મહિમા ઘણો છે. એ દિવસે શ્રમ લઈને પણ રાત્રિએ જાગરણ કરવું. એ દિવસે નેત્ર મીંચીને ઉઘાડે એટલો વખત પણ જે જાગરણ કરે છે તેને જેટલું પુણ્ય મળે છે એટલું યજ્ઞ કરવાથી પણ પુણ્ય મળતું નથી. પાંચ હજાર વર્ષ સુધી તપ કરવાથી જેટલું ફળ પ્રાપ્ત થાય છે એટલું ફળ સફલા એકાદશીના મહાત્મ્યની કથા સાંભળવાથી પ્રાપ્ત થાય છે. ચંપાવતી નામની સુપ્રસિદ્ધ નગરીમાં માહિષ્મત નામનો રાજા હતો. એને ચાર પુત્રો હતા. એમાં જ્યેષ્ઠ પુત્ર મહાપાપી હતો. એ પરસ્ત્રી ગામી અને દ્યુત અને વેશ્યામાં આસક્ત હતો. એ પાપિષ્ઠ પિતૃદ્રવ્યનો સર્વનાશ કરવા માંડ્યો. એ દુષ્ટ કર્મમાં, દેવો અને બ્રાહ્મણોની નિંદામાં તેમજ વૈષ્ણવોની કુથલીમાં સદા રત રહેતો. એનું નામ લુંપક હતું. માહિષ્મત રાજાએ એ દુરાચારીને પોતાના રાજ્યમાંથી હાંકી કાઢ્યો, એટલે એના સ્વજનો, સેવકો અને રાજ્ય પરિવારના સર્વે જનોએ પણ એનો ત્યાગ કર્યો. એટલે લુંપક વિચારવા માંડ્યો કે જ્યારે પિતાએ અને સ્વજનોએ મારો ત્યાગ કર્યો છે ત્યારે હવે મારે શું કરવું? એ વખતે એને દુષ્ટ વિચાર સૂઝ્યો અને હવે હું પિતાનું નગર છોડીને વનમાં વસું. એ દિવસે વનમાં ભમવું અને રાત્રે આ નગરીમાં આવી નુકસાન કરવું. આમ હું વનમાં વસીને મારા પિતાના નગરનો નાશ કરીશ. આવો વિચાર કરીને લુંપક ઘોર વનમાં ગયો. પછી રાત્રિએ નગરમાં આવી લુંપક મનુષ્યોની હત્યા કરતો અને ચોરી કરતો. એણે પાપ કર્મથી સઘળું નગર નષ્ટ ભ્રષ્ટ કરી નાખ્યું. લોકોએ એને ઘણીવાર પકડ્યો, પરંતુ રાજાના ભયથી ઘણીવાર છોડી દીધો.
પૂર્વજન્મના પાપથી એ રાજ ભ્રષ્ટ થયો અને વનમાં નિત્ય માંસાહાર અને ફળ ખાઈ પોતાનો નિર્વાહ કરતો. એ દુષ્ટ જે આશ્રમમાં રહેતો એ આશ્રમ ભગવાન વાસુદેવને પ્રિય હતો. ત્યાં ઘણા વર્ષો જૂનો પીપળો હતો, જે એ વનમાં દેવની જેમ પૂજાતો હતો. ત્યાં એ પાપ બુદ્ધિ લુંપક વસતો, દુષ્ટ કર્મોમાં રત રહેતો અને સદા નિંદિત પાપ કર્મ કરતો. આમ કરતા કરતા માર્ગશીર્ષ માસ આવ્યો. સફલા એકાદશી આવી. એ રાત્રિએ ઘણી ટાઢ પડી. લુંપક પાસે વસ્ત્ર હતું નહીં, એટલે ટાઢથી પીડા પામી બેભાન થઈ ગયો. પાછો એ ભાનમાં આવ્યો એટલે પીપળા નીચે ગયો, પરંતુ ટાઢની પીડાથી એને નિંદ્રા આવી નહીં. ટાઢથી ધ્રુજતા ધ્રુજતા એણે રાત્રિ વિતાવી અને સૂર્યોદય થયો છતાં એ અશક્તિથી ઊભો થઈ શક્યો નહીં. આ સફલા એકાદશીના દિવસે મધ્યાહન સમયે સહેજ શક્તિ આવી એટલે લથડતો લથડતો એ વનમાં ફરવા માંડ્યો. એ ક્ષુધા અને તૃષાથી પીડાતો હતો, પરંતુ જીવ હત્યાની પણ એ દુરાચારીમાં શક્તિ રહી નહોતી. એટલે ભૂમિ પર પડેલા ફળ લઈને એ પીપળા પાસે આવ્યો. એ સમયે જ સૂર્યાસ્ત થયો. એ દુઃખથી પીડાઈ હવે મારું શું થશે એમ વારંવાર વિલાપ કરવા માંડ્યો અને વનમાંથી લાવેલા ફળ એણે પીપળાના મૂળમાં મૂક્યા અને કહ્યું, આ ફળથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાવ. એમ કહી એણે ફળ ભગવાનને ધર્યા અને પોતે બેસી રહ્યો. રાત્રિમાં એને નિદ્રા આવી નહીં એટલે ભગવાન નારાયણે એને જાગરણ માન્યું અને એણે ધરેલા ફળને નૈવેદ્ય માન્યું. આમ લુંપકે અકસ્માતથી અને અસાવધાનતાથી સફલા એકાદશીનું વ્રત કર્યું એટલે અને વ્રતના પ્રભાવથી નિષ્કંટક પોતાનું રાજ્ય મળ્યું. હે યુધિષ્ઠિર, પુણ્ય કર્યા પછી એને રાજ્ય કેવી રીતે મળ્યું તે હવે સાંભળો. એકાદશીની રાત્રિ ગઈ એટલે અરુણોદય સમયે એક દિવ્ય અશ્વ એની પાસે આવ્યો. એના પર દિવ્ય સામગ્રી હતી. એ અશ્વ લુંપકની સમીપમાં આવીને કહેવા લાગ્યો, હે રાજકુમાર, સફલા એકાદશીના પ્રભાવથી પ્રસન્ન થયેલા ભગવાન વિષ્ણુના અનુગ્રહથી તને તારું શત્રુ રહિત રાજ્ય મળશે. તું તારા પિતા પાસે ચાલ અને નિષ્કંટક રાજ્ય ભોગવ. લુંપકે એ વાત સ્વીકારી અને જેવો એ અશ્વ પર સવાર થયો એવું જ એનું અલૌકિક સ્વરૂપ થઈ ગયું. એટલે ભગવાન વિષ્ણુમાં એની પરમ મિતિ થઈ અને દિવ્ય અલંકારોથી વિભૂષિત એ લુંપક ઘરે ગયો અને મસ્તક નમાવીને પિતાની સામે ઊભો રહ્યો.
એને વિષ્ણુ ભક્તિમાં રત જોઈને પિતાએ પોતાનું વિશાળ રાજ્ય આપ્યું અને એણે ઘણા વર્ષો સુધી રાજ્યનું સુખ ભોગવ્યું. એ લુંપક નિરંતર એકાદશીનું વ્રત કરતો અને ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન રહેતો. તેને સ્વરૂપવાન પુત્રો થયા અને એની પત્ની પણ સદા કૃષ્ણ ભક્તિમાં લીન રહેતી. એ વૃદ્ધ થયો ત્યારે પોતાનું રાજ્ય પુત્રને સોંપીને વનમાં ગયો. ત્યાં સ્થિર ચિત્ત રાખી વિષ્ણુ ભક્તિમાં પરાયણ રહી આત્મસાધન કરી અંતે એ વૈકુંઠમાં ગયો. આમ જેઓ સફલા એકાદશીનું વ્રત કરે છે તેઓ આ લોકમાં યશ પ્રાપ્ત કરી અંતે મોક્ષ પામે છે. સફલા એકાદશીનું વ્રત કરનાર મનુષ્યોને ધન્ય છે, કારણ કે તેઓ આ જન્મમાં જ મોક્ષ પામે છે, એમાં કોઈ સંશય નથી. જે મનુષ્ય સફલા એકાદશીનું મહાત્મ્ય સાંભળે છે તેને રાજસૂય યજ્ઞનું ફળ મળે છે અને એ સ્વર્ગમાં નિવાસ કરે છે. આમ માર્ગશીર્ષ માસની કૃષ્ણ પક્ષની સફલા એકાદશીનું કથા મહાત્મ્ય પૂર્ણ થયું. જય શ્રી કૃષ્ણ.